જય માતાજી મિત્રો. તો આજે નવો વર્ષ છે, નવા વર્ષનો પહેલો વ્લોગ આવશે આપણો અને નવા વર્ષની આપણી હાર્દિક શુભકામના. અને બાકી બેઉની હવે છોડવાનો ટાઈમ થઈ ગયો છે. પાડો અહીંયા ખાણ ખાય છે, કેમ કે ખાણ મોડું થઈ ગયું દેવામાં. બાકી બેઉ હજી ઊભી છે અમને. આરામથી છે અત્યારે, કામ કામ નથી એની. હવે છોડવાની જ બેઉને, પાડો ખાણ ખાઈ લે એટલી વાર. ખાવામાં પડ્યો એટલે કોઈની જરૂર નથી આને. ગમે ભે લઈને આવે ને તો જોવાનું નથી. હલે ખાઈ લે. નાથમાં જ બાંધવો પડે, હાકરમાં નથી રહેવા દેતો. કેમ કે હિંગડા ઓલા રહ્યા ને તો હાકર માથે જ ગઢવી જાય. અને ભે આરે હોય ને અમારા ઘરની, તેથી નાથમાં બાંધવાનું ને હાકરમાં બાંધવાનું. હાકરમાં છૂટે તો નાથમાં ન છૂટે. જો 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 જો, કેમ કે આ એવો જ ખારો થાય. જો જો ખારો થાય. લઈ જા જા. ગુસ્સો ફૂલ થઈ ગયો છે. લઈ આગળ આગળ. જો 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 ખારો થાય. હવે આવડો ફરી આવશે. હા નગરાજ, ભલે જેમ કે પાડો પાડા ને ખારે હોય જ. હા નગરાજ આવે નહીં. બે એક જ ઘરના છે, એક જ જગ્યાએ લઈ આવ્યા. આ પેલા લઈ આવ્યો, હમલો પર ગયા વર્ષે લઈ આવ્યો. અને 5 વર્ષ માથે થઈ ગયા લઈ આવ્યો નહીં. હા, નાનકડો તો લઈ આવ્યો હતો. તો અત્યારે જો બધી ચક્કર મારો લઈ જાય, પગ મોકરો કરી આવે, નદીમાં પાણી પીએ છે. હવે જો પાણી ગાય ગાય ગયું. 15 દી પહેલાં વીડિયો જોજો, પાણી હશે, પણ અત્યારે નથી. આમ ઉપર ગાય ગા સુકાઈ ગયું. ને આપણે ભીખું બી ભીખું આપણે જમના ને મંગુ ને રાધા તને તને આગળ ચડી ગયા અને આ ગોરી વાહે રહી ગઈ. હલો ને પટો પકડી લે ધીરે ધીરે બધું. અત્યારે શિયાળામાં પાણી ગરમી થવા માંડી, કેમ કે આટલી ગરમી કોણ થાય નહીં. બધી પડે નહીં, એક આ પડે એને કે ઓલી વિયાણી એ ભે એને ઇન્જેક્શન મરાવી દીધા એટલે નથી બહુ પડતી, નકર તડકો બહુ લાગે. એટલે આપણે બે પછી ચક્કર મારી લીધી આમાં. જમના પડે ભેગી જ છે, ગોરી અહીંયા રહી. જમના હા આ ચાલુ કરે લે જમના એ લે. આપણે ગાંડીના જ મોડે ને ગાડી નાખી, કેમ કે પાલ પગમાં બહુ ખેંચતી હતી ને એટલે. બાકી અહીંયા બધી ભીમું રખડે હવે, અહીંયા જાહે કરે હવે ઘડીકમાં રખડી લે ને એટલે. કેમ કે લીલું હોય ને એટલે વધારે કંઈ દેખાય સારું. હા જો ક્યાંય બે હેવા નથી દેવાની, માથે જ ઊભી રહે હંજાર કાંઈ બીજું કાંઈ નહીં. એમનું હાલા મળી નાખી કાઢી નાખી કેવી રૂપારી લાગી મીડી. બાકી બેહું છે આપણે ચરે, આપણે અહીં બેહવાનું આરામથી જમના પાસે. અરે જમના હા, કેમ કે અંદર રાધા ને જ્યાં ખાર બહુ કરે ને ચરવા નથી દેતી, મારે છે ને આ હેવાણી રહેવાની છે. આને તો જો ગમે ખંજવાર કર્યા રાખવાનું, એવી હેરાન કરે અત્યારે. અહીંયા ઢગલો પડ્યો બધું સાફ કરી ગઈ, હવે અંદર જ ચરવું છે બધાને. બાકીની છાંય ઊભી રહી ગઈ. આ આપણી જમુડી અને જો છાંય ઊભી રહે, ચરશે નહીં કે જરાક છૂટ મૂકો એટલે હમણાં સીધી અહીંયા આવી જાય. ઓલે એક માંદી છે ને પગ દુખે એ ઘરે જ રહીએ તો એને ખાવા દેવાનું. અત્યારે જો ઓલી ગાયોને આપણે ભેહું ને ચરે બેક, બાકી બધી અહીંયા ઊભી છે અહીંયા છાંયામાં આવી ગઈ. હલે જબુ હા, અને આપણે હમણાં ઇન્જેક્શન મરાવ્યા હતા અત્યારે સાફ થઈ ગયું. ને આપણે જાફરાબાદી ભેં આવે જો ને પગ દુખે છે. બાકી જો બધી આમને ઊભી સામે જોવે, કેમ કે જરાક મોકો પડે ને એટલે હમણાં ભાગવાની છે અંદર.
ટીનો, હાલા. ટીનોને જવું હતું. આને પાછું પાણી ભરાઈ ગયું આગલા પગમાં. આલી સાઈડનો પગ છે ને જોઈએ જો. હમણાં જ આપણે કાઢ્યું હતું, ડૉક્ટરે કીધું હતું કે પાણી પાછું ભરાશે હજી. ઇન્જેક્શન આવે છે ને જે બહુ અત્યારે ન દેવાય, ગાભણી હોય ને ત્યારે દઈ શકાય, કેમ કે દૂધ હાવ વહી જાય એવો પાવરવાળું ઇન્જેક્શન હોય. 4-5 દિવસ સુધી કે વહી જશે. આ પગમાં આપણે ફૂલ પાણી છે. તો આજે વળી પાછો મેળ આવે ને બોલાવો જોઈએ ડૉક્ટરને, કાં પછી હાથે સોયથી કાઢશું, કેમ કે ઇન્જેક્શન મારવું આપણું જીવ ન હાલે એવો ઇન્જેક્શન હોય. કેમ કે પગ હાવ જો ફૂલ થઈ ગયો, બાકીની બધી એમને ઊભી છે. અહીંયા આરામથી કે હાલે નહીં હવે. અત્યારે જો મૂકી દઉં ને રેડી હમણાં આડો ન બેહું ને એટલે હમણાં સીધી બધી જો ગાયોને બધી મારીને કાઢશે અને ખુદ ચરવા જાશે એવી છે. સામે એક ભૂંડો અત્યારે આવી ગયું છે. કાયમી દિવસના આવતા નથી, 8-10ની ટોળી છે. એટલે તે નદીમાં રહે અને ભેહુંને આપણે નાખી દીધું ડૂચો ને ગાયો આપણી અંદર ખાઈ ચારે ચાર. કૃષ્ણા બાંધી ઘરે, કેમ કે જમનાને ખાર થાય અહીંયા ચરવા ન દઈએ, ઓલી ધાવા ચોટી જાય સીધી. મંગુન દેવી મા દીકરી ભેગા ખાહે. ઓલી આવશે ને પડખે એટલે પૂરું, જમના અહીંયા નહીં રહીએ, ભાગી નીકળે. રાધા હાલ હાલ, ને માન ભૂકો જોઈ ગયો ને એ આવે હવે. બાકી ભેહું જો ત્યાં ડૂચો નાખ્યો અને બે દી તો હાવ નાખતો જ નહોતો, કેમ કે અહીંયા ઢગલા પડ્યા હતા હાવ. પાલભાઈ અમારે દીધી ને હાવ બે દીમાં ઢગલો કરી નાખ્યો હતો. ખાય કે ન ખાય કાયમી 5 જોરી નાખી દેવાની, ના આપણે એવી જોરી ઉપાડી ઉપાડી નાખતો હતો. એક જોરી અહીંયા નાખી, એક ઉમાં નાખી, બે આમણી નાખી, અત્યારે એક અહીંયા નાખી. ધૂળવાળો રહ્યો ને વજન બહુ થઈ જાય. હજી જો ભૂંડા બીજો નીકળ્યો. થોડા દિવસે આવી જાય ભાઈ, કેમ કે નદીમાં ઓલો કાદો થઈ ગયો ને એટલે વધારે આવશે. અને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરજો. ને કે ભૂંડા તો નીકળ્યા રાખે. જો આ ત્રીજો આવી ગયો, આ મોટો છે મેન, અને વાહે દોડે એમ નથી, કેમ કે આ મારવા દોડે વાહે. હજી આ છે 4-5 ભેગા. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો. આપણે 1K complete કરવા છે હમણાં ને હમણાં. જમના આવી ગઈ આડી. જમુ હા હાલે હા જમના ખાવામાં પડી ગઈ અત્યારે.